બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની. બોલો ચેહર માની જય. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. બદ્રીનાથ કેદારનાથમાં બિરાજમાન થયેલા સર્વ દેવી દેવતાઓને, બદ્રીનાથ કેદારનાથમાં બિરાજમાન થયેલા, ગંગોત્રી યમનોત્રીમાં બિરાજમાન થયેલા સર્વ દેવી દેવતાઓને કોટી કોટી વંદન. ઓમ નમો ભગવતી વાસુદેવાય. શ્રી કૃષ્ણ શરણ મમ. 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 શ્રીનાથજી બાબાની જય હો. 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 માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો.
જય ગજાનન જય ગજાનન ગણપતિ, ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સાધીએ કાર્યમાં સાધી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે લીધી. બોલો શ્રી ગણપતિ દાદાની જય. ઓમ શ્રી તુલસી માતાય નમઃ. ઓમ શ્રી તુલસી માતાય નમઃ. ઓમ શ્રી રામેશ્વર મહાદેવની જય હો. ઓમ શ્રી રામેશ્વર મહાદેવની જય હો. ઓમ શ્રી રામેશ્વર મહાદેવની જય હો. ઓમ શ્રી રામેશ્વર મહાદેવની જય. વેરઈમાં શીતળામાં વેરઈમાં શીતળામાં વીર બાપજીને ગોગ બાપજીને કોટી કોટી વંદન. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. ઓમ શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગાદીઓ પર સોનાનું સત. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કે સિંબામાં હાથ રે. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. સિંબાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કે સિંબાના ગોગા અમર તપો તમારી.
જળહળ જોતો બાપુની જળ વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. લેલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુ ચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ઓ રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાયમ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભય નાસ્તિ સર્વસ્વિદે. જય ગજાનન જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી વદી. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સાંજે આપનું આપી સારીએ કાર્યમાં થાદી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદાની જય.
આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય. બોલ મારી અંબે જય જય અંબે. મોટા અંબાજી મામાં બિરાજમાન થયેલા મોટા અંબાજી માની જય હો. બોલ મારી અંબે જય જય અંબે. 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 રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવની જય હો. વેરેમાં શીતળામાં, વેરેમાં બાબા કેસિંબામાં બિરાજમાન થયેલ સર્વ દેવી દેવતાઓને, ખેરાલુમાં બિરાજમાન થાય જોગમાં જોગણીમાં જોગણિયામાની જય હો. જોગણિયામાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા જોગણિયામાની જય હો. બોલ મારી અંબે જય જય અંબે. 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 બોલ મારી અંબે જય જય અંબે.